લે લે, ફોન આવ્યો. હલો, હા, એ રોડનું કામ રહ્યું ને 2 દીની અંદર પૂરેપૂરું થઈ જવું જોઈએ. અરે એ કામ ન થયું ને તો તમને બધાને ઘર ભેગા કરી નાખીશ. એટલે કામ શેનું ન થાય, થાય જ જવું જોઈએ. ઇજ્જતનો સવાલ એ, સરપંચ છો ગામનો, એ તમને નથી ખબર હજી. અરે થઈ જ જવું જોઈએ કામ. હાલો, કરવા માંડો કામ. કામ નહીં કરું લે મારા બેટાને, કામ ચોર જેવા હે બધાય. હા લે, આજ મારી બટી આ કેમ રોતી રોતી આવે?
હે બાપા,
પણ શું થયું તને? એ પણ કેમ રો સીતો કે?
હે તમારે જમાઈ કેવો દારૂ પીવે ને મને કેવી મારે હે.
હા, તને જ ગમતો તો જઈતી તું અહીંયા કણે પેલા.
હવે મારે નથી જાવું બાપા અહીંયા, હવે નથી જાવું.
એવું થોડું હાલતું હોય છે, જવું જ પડે અહીંયા કણે.
હું નથી જાવાની બાપા, હવે હું નથી જાવ. મને બહુ મારે દારૂ પી પી.
પણ તને જ ગમતો તો તું હું લેવા જઈ? તો મેં તને પેલા જ ના પાડી હતી. અસલ અસલ માંગ આવતા હતા તારા.
બા, હું નથી જવાની બાપા હવે.
હવે બટાજી થયું હેલ, હવે જવા દે હવે એને.
પણ બાપા મને બહુ મારે હે, આવતા જઈશે માર વાહે, માંડ માંડ હું અહીંયા આવી હોઉં.
અરે આવા દે ને, હું ગામનો સરપંચ છું, તને નથી ખબર? ટાટિયા ભંગવી નાખ.
બાપા હવે હું નથી જાની હો, હવે મને એની બહુ બીક લાગે હો, આવતા જઈશે વાહે ને વાહે.
અરે અહીંયા શું આવે હે? હું ગામનો સરપંચ, તને નથી ખબર? એના ચિથરા ખેરી નાખું, ચિથરા રારાના.
મને બહુ બીક લાગે હો બાપા એની.
અરે બીવાનું ન હોય. હવે બટા તારે આઈને રહેવાનું બરોબર? આપણે આઈને રહીજે ને આઈને ખાઈજે.
હા.
હા.
પણ બાપા બહુ ખતરનાક હોય.
એ ખત આ રહ્યો, હા ધોકે છે ને એના ટાટિયાનો ભાંગી નાખું, નકામું હે. હું ગામનો સરપંચ હો.
એ બાપા આ તો આવ્યું, આમ જો અહીંયા પોઈતો.
પણ તું બીમાને હું બેઠો ને હજી તું અહીંયા કેમ આવ્યો હે? તું આ હે એ તો કે
પણ બાપા આમ જો તો,
જા બેટા, તું અંદર જા જા. તું પેલા મને એ કે તું અહીંયા આવ્યો હું કામ?
પણ મારી વાત તમે સાંભળો. આમ જો, આયા આવો, આયા આવો. પણ બાપા આમ જો તો, આ મારા બે છોકરા આને ખવડાવ ખરું ને?
પણ મેં એને થોડા ઘણામાં દીધો તો.
એ વાત સાચી, પણ હવે મારે આને રાંધી રાંધીને એકલાને ભૂખા મરે ભૂખા.
પણ નો મારી છોડીને કંદરતો હોય તો ચિથરા રા.
પણ મેં ક્યાં તમારી છોરીને કંડળી હે? કોને કીધું?
એ તે અમથી આવી છે અહીંયા કણે?
એ તો ખાલી મેં એક લાફો માર્યો તો
હા, એક લાફો એ તો ખબર હે,
તે એ મને મારે, એ તમને ખબર હે પેલા?
પણ વાઘ તો તમારો હોય તો જ અહીંયા આવે ને.
અરે બધા હોય ને, બધા હારા, બધા આમ જ કરતા હોય. મારી છોડી સાચી, મારી છોડી. તમે કોઈ દી ઘરમાં આયા કરે
અમથી અમથી આવી છે અહીંયા કણે રોતી રોતી રે.
તો એક લાફો મેં માર્યો ને એક લાફો એને મને માર્યો તો બસ, બીજું કઈ નહીં.
હવે એને તમે હેને મેકલી દો અને હું હેને આ છોકરાને રોટલા ભેગા કરું.
કાંઈ મેકલવાનું થતી નથી, બરોબર હવે?
બાપા, તમે ખારા ન થાવ, સમજો, હું તમને એક વાત કરું.
હા, બોલ.
એ છોકરો, હાલો તમારી મા આગળ જાઓ જાઓ.
અહીંયા બે, અહીંયા બેહો.
જો હા, તો હું અહીંયા પછી જવું. હવે આ તો તમે હે ને ખોટા ખોટા ખારા થાઓ. મેં તમારા હાટું હે ને અસલ મજાની એક બાય ગોતી હે બાય.
અરે નો, અહીંયા બે, અહીંયા અવતાર અવતાર, માથે અવતાર, માથે અવતાર.
આમ જો, તમારું ગોઠવી જાય છે.
નો હોય.
હા.
કેવી હે ઈ તો કો.
અરે રૂપ રૂપના અંબાર હે, રૂપ રૂપના.
અરે નો હોય.
હા, એ હવે આવા નાના નાના અમારા ડખા રહ્યા, હવે એના હાટું થઈને તમારું ડખે ચડી જાય છે.
ના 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 ના, નો થાય, નો થાય. બોલો બોલો, તમે બોલો જલ્દી.
જો, પણ વાતમાં શું ખબર હે?
હા.
એને એક છોકરો હે.
અરે ભલે નો એક છોકરો તો.
અને પણ પૈસા ભરવા પડશે હો થોડાક.
પણ મારે ઓલા પૈસા.
અરે હું બેઠો હું ને.
તમે દઈ દેશો?
હા, હું ભરી દઈશ.
હા હા, તો તો સારું કહેવાય.
હા, તમારું સમજો એ મારે આ ચર્ચા કરવી હતી, પણ આ તા ડખો આ થયો.
હવે તો તમે જલ્દી ગોઠવી જ નાખો, હાલો.
સમજો, મેં પાકું ટાહ જેવું કરી નાખ્યું.
ના હોય.
હા, અને કમ્પ્લેટ. અને તમારે આમ તો જો મકાન બકાન બધા હારા અને ગામના સરપંચ.
હા.
એટલે એને તો મેં એ બધી વાત કરી. મેં કીધું, હે તમારે તો ઘરે બેઠા બેઠા રોટલા કરી દેવાના અને આ સરપંચ છે એને તો ચૂંટણી લડવાની અને આવું તેવું કામ હોય, બાકી પૈસા તો કીધું હારા ભલા હે, મેં તો એમ કીધું.
હું આમ તો હે ને આ એક વર્ષ થયા તમારે હાવ મરી ગયા ને, રોટલા કરી કરી થાકી ગયો.
હા, તે એ જ વાત છે ને અત્યારે. પણ હાલો, એ તું ગોઠવી નાખી. આ મારું કંઈક આ પાટા ચડાવો ને હવે પછી એ થઈ જાય ને કમ્પ્લીટ, પછી આપણે બે જઈ.
અરે એને તો હું હમણે મોકલી દઉં.
હા, તો એ કરો, હાલો પેલા.
હા, તો તમે મારું કરી નાખશો ને તો?
હા, પાકું પાકું.
હા, તો પૈસા પૈસા તમે દઈ દેશો?
હા, પાકું.
હા, તો કંઈ વાંધો નહીં, હાલો હું.
તમારે એની જરા ચિંતા નહીં કરો ને, મારું પાટા ચડી જાય ને એટલે તમારું ગોઠવાઈ ગયું એમ સમજજો.
અરે હા, તરત પાટા ચડી જાય, હાલો તમારું.
હા, તે જાઓ જાઓ જાઓ, હાલો, એ તમારે છોડીને તૈયાર કરો, જાઓ.
હા, તો કંઈ વાંધો નહીં, હાલો હાલો, હમણાં આવું.
જાઓ. હા, એક કાંકરે બે પક્ષી. હા, નકર હરખા આવે.
હાલ બેટા, હવે તારે જવાનું, હાલ.
બાપા, હમણાં જ તમે કહેતા હતા ને એના ટાટિયા ભાંગ નાખું ને આમ કરી નાખું ને ઘડીકમાં શું ફરી ગયું મગજ?
કાંઈ નહીં, તારો જ વાંક છે. અસલ તું તારી માં જેવી થઈ હો.
બોલ, મને મને ચોઈટા આવે, બોલ.
એ બચારો અસલ સીધો માણસ હે, તારો જ વાંક હોય ગમે ત્યારે.
હું નથી જવાની બાપા હો.
એ કઈ તે એક તો મારી આબરૂ ઉછાળી હે, હવે તારે જવાનું છે, આબરૂનો સવાલ હે મારા. હાલ દીકરી, હાલ હવે. દીકરી રહી ને એ તો હારે છો, હાલ આપણે હાલ જાય. હાલ બેટા, હાલ.
તો બટા એને હે ને સરખીના રોટલા ખાવા દઈ ગયો હવે. હા, અને જાજુ કંડરતી નહીં હવે, અને થોડાક દિવસ આવતી નહીં તમે. હા, હાલ જાઓ હવે.
લઈ લે આ થેલા.
હા, એ જાઓ હવે.
જો તમારી મમ્મી. હાલો.
હાલો.
એમાંય યાદ હે ને?
પાકું પાકું.
હા, તે કઈ વાંધો નહીં. સારું હારે હાલે જજો.
હા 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 હા.
હા, પહોંચીને ફોન કરજો ને.
કઈ વાંધો નહીં.
હા.